પ્રશ્ન ક્રમાંક ત્રણ.
માનનીય અધ્યક્ષશ્રી, જવાબ છાપ્યા મુજબ.
માન્ય અધ્યક્ષશ્રી, મેં આપના માધ્યમથી મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે આગળ જે રાશન કાર્ડ મળતા હતા તેમાં ગંગા સ્વરૂપા બહેનો તેમજ ગંભીર રોગોથી પીડાતા વ્યક્તિઓ તેમજ દિવ્યાંગો વ્યક્તિઓ માટે એપીએલ વન કાર્ડ આપવામાં આવે છે. આગળ આ વ્યક્તિઓને અંત્યોદય યોજનામાં કાર્ડ આપવામાં આવતા હતા, તો ફરી પાછો એમનો અંત્યોદય યોજનામાં સમાવેશ કરવા માંગો છો કે કેમ? મારો બીજો પ્રશ્ન એ છે કે દુકાનોમાં, સસ્તા અનાજ કરિયાણાની દુકાનોમાં તુવેરની દાળ મળે છે. સાહેબ, ગામમાં એક સસ્તા અનાજ કરિયાણાની દુકાન હોય અને એમાં તુવરની દાળ પચાસ ટકા જ આપે છે, એટલે ત્યાંના પચાસ ટકા લોકોને જ લાભ થાય છે. તો શું એના કારણે ઘણીવાર સામાજિક આગેવાનો, દુકાનદારો અને ગ્રાહકો સાથે ઘર્ષણ પણ થતું હોય છે. તો શું આપ એમને સો ટકા એ વિસ્તારમાં દાળ આપવા માંગો છો કે કેમ? બીજો ત્રીજો પ્રશ્ન મારો માન્ય અધ્યક્ષશ્રી એ છે કે ગામડામાં રહેતા અંત્યોદય યોજનાનો જે લાભ લે છે એ ઘણા એવા વ્યક્તિઓ છે જેમને અંધાપો છે, જેમને આંખોની બીમારી છે, જેમને આંખમાં ફૂદડી છે, એમનો આધાર કાર્ડ નથી બનતો અને આધાર કાર્ડ ન બનવાને કારણે માન્ય અધ્યક્ષશ્રી એમનો રાશન કાર્ડ નથી બનતો અને રાશન કાર્ડ ન બનવાને કારણે માન્ય અધ્યક્ષશ્રી એમને અનાજ નથી મળતું. તો આમાં કઈ સ્પેશિયલ એવી કઈ પ્રોવિઝન કરવા માંગો છો કે એમને આધાર કાર્ડ નહીં મળે છતાં એમને રાશન મળે અને એમને અનાજ મળે કે જીવન સારી રીતે ગુજારી શકે? બીજું એક મારો એક સૂચન અને પ્રશ્ન પણ છે કે સૂચન સૂચનમાં લેવું તો પણ વાંધો નહીં, પણ ખૂબ અગત્યનું સાહેબ, ગ્રામ્ય વિસ્તારનો છે એટલા માટે હું જાણવા માંગુ છું આપના માધ્યમથી કે ઘણી વખત સમૂહમાં રહેતા પરિવારો વધારે સંખ્યામાં લોકો રહેતા હોય ત્યારે ઘણીવાર એ લોકો અલગ રાશન કાર્ડ કઢાવવા માટે મામલતદાર ઓફિસમાં, કચેરીમાં જાય છે, ત્યારે એમનો બીપીએલ કાર્ડ હોવા છતાં પણ એમની પાસે નવું મકાન માંગે છે, નવું મકાનની એમની રસીદ માંગે છે, નવું લાઇટ બિલ માંગે છે અને બધી જ સવલત નવી માંગે તો જ નવો કાર્ડ બને.
ચોથા નંબરનું. હવે ચાર
તો એ એમની પાસે જે માંગણી કરવામાં આવે છે, જેવી રીતે એમના ઘરવેરાની રસીદ, લાઇટ બિલ, તો એ ન હોવા છતાં પણ એમને કાર્ડ મળે એવી અલગથી વ્યવસ્થા હોવી જોઈએ. અને ધારો કે બીપીએલ બીપીએલ કે અંત્યોદય પરિવાર જ્યારે કાર્ડ માંગે છે ત્યારે એમને બીપીએલ કે અંત્યોદય જ મળવો જોઈએ. અત્યારે એવું થાય છે કે એમને એપીએલ કાર્ડ આપી દેવામાં આવે છે, જેના કારણે એ લોકો કાર્ડ છૂટો કરાવી શકતા નથી.
આપને જી, બે મિનિટ થઈ ગઈ, બે મિનિટ ઉપર થયું.